Stars, I'm a fool for your love.
So hello guys, ભાઈ, welcome to my first vlog in Gujarati. તો તો ભાઈ બને કે એવું કે ભાઈ મારે ગુજરાતી બોલવું જોઈએ એવી રીતના, તો let's try કે ભાઈ ગુજરાતીમાં કેવી રીતના ભાઈ તમને ખુશ કરી શકે. એટલે સમજી લ્યો કે ભાઈ હા શું કહેવાય યાર, હું ટ્રાય કરું. ઓકે, તમારા નહીં, તમારા નહીં, ઓ વેઇટ વેઇટ વેઇટ, તમારા બ્લોગમાં મારું સ્વાગત છે. નહીં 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 નહીં, સોરી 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 સોરી, તમારા બ્લોગમાં નહીં, મારો બ્લોગ છે ને.
ये बड़ी अच्छी बात कही आप।
તો મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ જે પહેલી વાર જોતા હોય ને તો પ્લીઝ લાઈક અને કોમેન્ટ કરી દેજો કે ભાઈ ક્યાંથી જોઈ છે, તો મને પણ ખબર પડે કે ભાઈ પેલો બ્લોગ મારો ક્યાંથી જોવાનો છે. ઓકે, તો ભાઈ મારા વિશે હું કંઈ જાજુ નહીં કહું, તમે છે ને મને ક્યાંક બીજા બ્લોગમાં જોયો હશે. I think છે ને મારી જે જૂની ચેનલ છે હિન્દી બ્લોગ, હિન્દી બ્લોગની ચેનલની લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. અને હા, તમે એમાંથી આવો છો તો ભાઈ डेफिनेटली आप जान सकते हो मेरे बारे में, क्योंकि मैं हिंदी ब्लॉग बनाता था पहले, अभी भी बना रहा हूँ, बट क्या यार ગુજરાતી. તો હા, આજથી ગુજરાતી બ્લોગ ચાલુ કરી રહ્યો છું. સોરી, થોડીક હે ગુજરાતી ચાલશે આવી રીતના. ઓકે, બાકી ભાઈ હું મારા ગામની ગુજરાતી બોલીશ ને તો તો તમને મજા આવશે સાંભળવાની. બટ હું ટ્રાય કરીશ કે ભાઈ બે ભાષા મિક્સ કરી અને ખીચડો બનાવીને ભાઈ બોલું.
अरे कहना क्या चाहते हो?
તો ભાઈ અત્યારના અમે ફેમિલી સાથે જઈએ છીએ, સાગર મારો ભાઈ, પપ્પા એન્ડ મમ્મી અને હું સોમનાથ. તો આ આ બ્લોગ છે ને ઉત્તરાયણના દિવસે બનાવેલો છે. સો ભાઈ હેપી મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ ના, I think happy સતુરપાથી,
बंद करो, हाथ जोड़ के मैं।
નહીં સતુરપાથી નહીં, એટલે હું હતું
कुछ लग रहे हो मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હેપી સતુરપાથી, એ સતુરપાથી ન આવેલા તો હેપી સકરપાથી, સકરપાથી, શકરપાળા નહીં, શકરપાળા નહીં,
गजब बेइज्जती है।
હેપી મકર સંક્રાંતિ. સો આ છે ને હું એક્ટિંગ કરતો હતો,
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
સોરી, એક્ટિંગના પૈસા કાપવા જોઈએ. તો ગાઈઝ, અત્યારના ભાઈ હું તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું. અત્યારના અમે જઈએ છીએ સોમનાથ, તો ચાલો ડાયરેક્ટ સોમનાથ મળીએ. ચાલો, આ છે પાર્કિંગ એરિયા એન્ડ હવે અમે જઈએ છીએ દર્શન કરવા. બટ દર્શનમાં એવું છે કે ભાઈ આપણે તો પાસે જ રહ્યા છીએ, બટ અત્યારના જો ટ્રાફિક ઓછી હશે તો આપણે જઈશું, રાઈટ?
ટ્રાફિકમાં અત્યારે મને નથી લાગતું કે વારો આવશે, કેમ કે ટ્રાફિક જ ઓવરલોડેડ છે.
હા, અને જો આવી ટ્રાફિકમાં તમે, હા આવી ટ્રાફિકમાં તમે ગયા તો સમજી લ્યો.
કેમ કે આજે ઉત્તરાયણ છે, એટલે ત્રણ કલાક સિવાય બે બે અઢી ત્રણ કલાક સિવાય તમે નીકળશો નહીં બહાર, એ હું ગેરંટી કહી દઉં.
ઓ ભાઈ,
કેમ કે પોલીસ તો એટલી બધી છે સુરક્ષા માટે.
એ તો હોવી જ જોઈએ ને. એક તો આજે પાછું ઉત્તરાયણ છે અને ટ્રાફિક, હવે ટ્રાફિક તો છે. આપણે કેન્સલ કરીએ જવાનું દર્શન કરવાનું, કેમ કે આપણે તો જસ્ટ પાસે જ રહીએ છીએ. ક્યાં ગયો?
હાલો, આ રહ્યો અહીંયા.
મેં કીધું ક્યાં ગાયબ થઈ ગયો તું. અને આ કંઈક માર્કેટ છે આવી. હું તમને બધું નિરાતે પછી છે ને એકવાર આવીશ ને ત્યારે બધું બતાવી દઈશ કે ભાઈ કઈ રીતના બધી સિસ્ટમ છે આની. અને હા, પહેલી વાર તમે આ ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો ચાલો, મમ્મી પપ્પા ક્યાં ગયા?
ક્યાં વહી ગયા?
હોય રા
આ રહ્યા, આવું. હા,
ન્યા નથી મારા ભાઈ, આયરા તને ક્યાં દેખાઈ ગયા ન્યા મમ્મી પપ્પા?
નહીં પપ્પા સેમ ટી શર્ટ પહેર્યું જ ને, સેમ કલર નું, એટલે મને એમ લાગ્યું કે એમ પપ્પા હતા.
અરે મમ્મી શું ખાવો છો? ચણા? ના, મારે નથી ખાવા. હા લે, તું લઈ લે.
તમને નથી ખબર?
મેં દ્રાક્ષ ખાઈએ. ચાલો હવે સમુદ્ર દર્શન પથ પાસે જાશું. ચાલો, અહીંયાથી આપણે ટિકિટ લઈશું. One person five rupees. Enter.
હા રી ભાઈ, આવી ગયા ચોપાટીએ. એન્ડ થોડાક સિનેમેટિક શોટ અને ટૂંકમાં ચોપાટી બતાવું. વોકિંગ એરિયા તો બહુ જ એટલો છે સાચો, સો જેટલું શોર્ટમાં બતાવવાની ટ્રાય કરીશ એટલું તો અમે હાલીને આવી ગયા. બટ અહીંથી હાલીને મંદિર પાસે જે વ્યૂ આવે ને બહુ જ મસ્ત આવે. બટ ત્યાં છે ને હાલીને પહોંચતા હે ને તમારા ટાંટિયા છે ને એવા દુખશે ને કે વાત પૂછોમાં. ક્યાં જવું છે? અહીંયા તો બહુ હાલવું પડશે પપ્પા. ચાલો, બસ એન્ટર થઈ ગયા અને કંઈક આવો વ્યૂ આવે છે. હા, રાઈટ. તો ગાઈસ, અમે અત્યારના આવી ગયા છીએ બીચ અને ભાઈ વ્યૂ જોઈ લ્યો તમે, કેવો મસ્ત છે. એ ભાઈ, એકલો એકલો ખામાં લાવ, મને પણ દે ને.
તો લ્યો ને, કોણે ના પાડી?
તું ના પાડી દે તો ક્યાં જાવ? હમ મીઠી છે ભાઈ દ્રાક્ષ. ઘોડા ઉપર બેસવું તારે છે? ઘોડા ઉપર બેસવું?
કહું ને, મારે ઊંટ ઉપર
આના ઉપર બેસવું? આના ઉપર, આના ઉપર.
જોઈએ છે, જોઈએ છે, મને ઊંટ જોઈએ છે, જોઈએ.
અત્યારના કંઈક એવી રીતના વિચારીએ કે ભાઈ ઊંટ ઉપર બેસવાનું. તો પપ્પાએ કીધું કે આપણે ત્રણે બેસીએ. અમે કીધું વાહ.
ઊંટની સ્ટેમિના સારી છે ને, દોડાવજો.
જોઈ લે સાગર અહીંયા. નથી નથી અમારા ઊંટનું નામ
આ ભાઈ એ ક્યાં ગયા ઓલા ભાઈ? બોલાવતો ઓલા ભાઈ. હા ભાઈ, આનું નામ હું ઊંટ? મોન્ટી.
મોન્ટી ભાઈ, મોન્ટી નામ છે ભાઈ, ઊંટનું નામ છે
મોન્ટી ભાઈ. પણ નામથી એટલો જાડો નથી લાગતો મને.
મોન્ટી. મોન્ટી મોન્ટી મોન્ટી, ધ્યાન રાખજે ભાઈ અમારું.
પાછા
પાછા મોન્ટી ભાઈ નો આટલો રાઉન્ડ હતો.
મમ્મી પાસે
સામે રહ્યું મંદિર, જો તમને દેખાતું હશે. ઝૂમ હવે આમાં કઈ રીતના કરું? હું એક હાથ આ મૂકી દઈશ ને તો હું હું છે ને ધાડ દઈને પડીશ ને એવો કે પછી મોન્ટી પાછો નીચે નહીં બે, એના જેવું છે.
ઢપ થઈ જાય નીચે. હા,
પપ્પા, તમે આખા કાં હાલો છો? અમને પાડશો
પપ્પા લહરે છે, લહરે.
ભાઈ.
મોન્ટી લહરાવે.
મસ્ત વ્યૂ આવે છે. ભાઈ ઊંટ બેસે છે હવે. ભાઈ ધ્યાન રાખજો. સાગર તારા હવે મને ઉતારો છે ભાઈ પેલા. બાપા ભાઈ મજા આવી ગઈ ભાઈ ઊંટની સાથે. અરે
કેમ બાકી મજા આવી ગઈ ને? ये ऊंट है ऊंટ, ઊંટ ઝુકેગા નહીં સાલા. કેજીએફ થ્રી માં મારી એન્ટ્રી છે, નામ યાદ રાખી લેજો, મોન્ટી.
ગાઈસ હવે ફાઇનલી અમે જાય છીએ ઘરે. અહીંયા સુધી તમે વિડીયો જોયો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, એન્ટ્રી વ્લોગની એન્ટ્રી એન્ડ એન્ડિંગ છે ને હું કંઈક યુનિક કરું છું ગુજરાતીમાં, કંઈક નવું લાવવામાં વ્લોગમાં, તો વેઇટ એન્ડ વોચ એન્ડ હા સબસ્ક્રાઇબ કરી રાખજો. ઓકે, સો મળીએ બીજા વ્લોગમાં. Bye, see you, take care. So અહીં સુધી તમે પહોંચી ગયા છો તો મને એવું લાગતું હશે કે તમને વ્લોગ પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો હોય તો તમને ખબર છે શું કરવાનું છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. ઓકે, સો भाई ये एक्टिंग है भाई, एक्टिंग लाइफ है ना भाई, ऐसी होती है. सॉरी फिर से हिंदी, ओके gujarati पे आ जाता हूँ. એટલે એવું તમને બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, મળીએ બીજા બ્લોગમાં. આજ માટે બસ એટલું જ. ઓકે, ચાલો, bye, see you, take care.
Behind closed doors, I'm a fool for your love.